હા, ખૂટિયા ઉટિયા ને આવી જાય.
નવું ચાલુ છે.
હમ ઓલું આવી ગયું છે.
ઓલું કટ.
ખૂટિયા છે બાપુ ઘણા.
ना, खुटिया तो बहुत है, सब घूमने जा चले जाते हैं ना।
હા હા હા
खुटिया बहुत।
આ બાપુ સીધો રોડ ફેરી સર્વિસમાં ગયો આપણે એક કિલોમીટર, એક દોઢ કિલોમીટર.
हाँ जी, हाँ जी, बस एक किलोमीटर है।
બસ. બહુ જગ્યા વિશાળ થઈ ગઈ છે કા બાપુ?
વિશાળ થઈ ગયું છે. ખાલી એક ચક્કર મારીએ તો એક કલાક લાગી જાય.
હા હા
हाँ, यहाँ से वहाँ तक देखे લંબી ચૌડી છે.
હા, બહુ લાંબુ છે એ. આ શેડ બહુ સરસ બન્યો બાપુ.
આ શેડ બરાબર.
આવી આવી રીતે શેડ બની જાય ને બધા. તમે જોઈ શકો છો આ એક શેડ સુંદર મજાનો સુરતના દાતાશ્રીએ બનાવી આપેલ છે.
હા, નાવડા વાલા રાજુભાઈ.
નાવડાના રાજુભાઈ છે, એ અહીંયા નિયમિત આવે છે અને બહુ સુંદર મજાનો શેડ બનાવી આપ્યો છે. હજી પણ આવા શેડની અહીંયા ઘણા બધા જરૂર છે, કેમ કે ગાય માતા સતત ને સતત વધારો થઈ રહ્યો છે અહીંયા અને એના માટે જરૂરિયાત સતત ઊભી છે.
થઈ રહ્યો છે, વાત તો સાચી.
સૌ ગૌ ભક્તોને વિનંતી કે જે શક્ય હોય એટલું અહીંયા દાન આપી અને આ જેમ બને એમ જલ્દી વિકાસ થાય એવી જરૂરિયાત અહીંયા છે. બાપુ, હવેડા પાણીના છે અહીંયા રેડી બધા કે હજી જરૂર છે આપણે?
હા. હવેડા છે, હવેડા, लेकिन ये सब ઊંડા છે ને, એને ઉપર ઉપર હોના चाहिए।
હા.
અંદર છે, ઊંડા પડી જાય અંદર.
એવું છે.
કોઈ પાણી પીતા હો, કોઈ પીછે से જો કોઈ ધાકા મારી દે તો છોટા છોટા બચ્ચા ક્યારે ક્યારે પડી જાય, ફરી કાઢવું પડે.
હા, તો પડી જાય. તો એ મોટા ઊંચા કરવા પડે ને બાપુ?
હા, તો એને એ જમીન પર કરવું પડે. वो ગમાન બનેલો છે ને, ऐसा ગમાન बनना चाहिए।
હા હા હા
આ પાણી का પિયાવું.
હા, આ આ હવેડો થોડોક નીચો પડે છે ને હાવ.
હા.
આને ઊંચો હોવો પડે ને એટલો બાપુ.
હા, એમ થાય.
હા પ્રવીણ.